બે છોટું, શું કરે છે તું? આ ઠેલા બેલા બધા બેગો બધી કેટલી બધી પેકિંગ કરી આ અને આ મેકઅપ, અલા ભાઈ, આ મેકઅપ ને બેકઅપ બધું શું છે?
પેકિંગ કરો છો.
પેકિંગ.
ક્યાં જવાનું?
જંત્રાલ.
<laughs> તારી બેનના લગ્ન છે એની તૈયારીઓ? ભાઈ, છોટુના બેનના લગ્ન છે એની તૈયારીઓ દેખો ખાલી, બે બે બેગો ભરેલી છે અને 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 અંદર દેખો તો તમે ખાલી આ મેકઅપ કેટલો લીધો છે છોટું. આ છોટું, આ વસ્તુ ભરવી જરૂરી આ બધી?
રહેવા દો ને પણ.
શું રહેવા દો? આ જુઓ તો ખરો ગાઈસ, કેટલું ભર્યું છે આને. તો ઓછું ભર ને ભાઈ.
આ તમારા રહેવા દઉં?
તો મારા કપડાં ક્યાં આવશે?
ના, રહેવા દઉં, તમારા મૂક્યા તો ખરી.
મારા કપડાં ક્યાં આવશે પછી? યુવીના રહી ગયા.
મેલ્યા હ. યુવીના મૂક્યા, તમારા મૂક્યા.
વાહ ભાઈ વાહ, બહુ બધી તાકાત કરી છે ત્યાં તો.